Ahmedabad ખાતે ભગવાન જગન્નાથજીની 148મી રથયાત્રા હર્ષોલ્લાસથી વિધિવત રીતે યોજાશે. જગન્નાથ મંદિરથી તારીખ 27 જૂનના રોજ રથયાત્રા નીકળશે, જેમાં ભગવાન જગન્નાથ નિર્ધારિત કરેલ માર્ગ ઉપર નગરચર્યાએ નીકળશે. આ રથયાત્રામાં અગ્રભાગ સોળે શણગાર કરેલ 18 ગજરાજો, ભારતીય સંસ્કૃતિની પ્રતીતિ કરાવતી 101 ટ્રકો, અંગ કસરતના પ્રયોગો બનાવતા 30 અખાડા, 18 ભજન મંડળીઓ સહિત આશરે 1000 ઉપર ખલાસીઓ રથને ખેંચશે. આ ઉપરાંત દેશભરમાંથી 2500 ઉપર સાધુ સંતો આ રથયાત્રામાં ઉપસ્થિત રહેશે. રથયાત્રાના પ્રસાદની વાત કરીએ તો આ રથયાત્રા દરમિયાન 30,000 કિલો મગ, 500 કિલો જાંબુ, 500 કિલો કેરી, 400 કિલો કાકડી અને દાડમ તથા 2 લાખ ઉપેરણાનો પ્રસાદ વેચાશે. 27 તારીખે 3 વાગે સવારે દેશના ગૃહમંત્રી અમિત શાહ જગન્નાથ મંદિર ખાતે મંગળા આરતી કરશે. સવારે 7 વાગે રાજ્યના મુખ્યમંત્રી સોનાની સરવાણી દ્વારા પહિંદ વિધિ કરીને વિધિવત રથયાત્રાની શરૂઆત થશે. આ ઉપરાંત આ દિવસે ગરબા અને આદિવાસી નૃત્યનો પણ કાર્યક્રમ યોજાશે.
અત્યારે આપણે અમદાવાદ શહેરના જગન્નાથ મંદિર ખાતે ઊભા છીએ. 148મી રથયાત્રા 27 તારીખના આવવાની છે અને તેમાં આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા તડામાર તૈયારીઓ જોવામાં આવી રહી છે. અહીંયા મંદિર સજ્જ છે. 27 તારીખની હજુ રાહ જોવાય છે કે જ્યારે ભગવાન મંદિરમાંથી નીકળીને આખા શહેરના દર્શન કરશે. હાલ આજ રોજ હર્ષ સંઘવી સાહેબ અને રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબ અને કમિશનર આજે અહીંયા પધાર્યા હતા. સવારમાં એમણે આરતી કરેલી અને ત્યારબાદ તેઓ અત્યારે રાઉન્ડ ઉપર નીકળ્યા છે અને આખા રૂટનું નિરીક્ષણ કરશે. તેવામાં આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા ભાવિ ભક્તો છે. અહીંયા આપણે જોઈ શકીએ છીએ ભાવિ ભક્તો છે અને અહીંયા લોકો અહીંયા આવી રહ્યા છે. કેવી તૈયારીઓ, શું શું લાગે, કેવું ઉત્સાહ આજે, શું શાના માટે આવ્યા છે?
હે, આજે પ્રસાદ લેવા માટે આવ્યા છે જગન હે ઘોડાસરથી.
ક્યાંથી આવ્યા? ઘોડાસર. આ સાંભળ્યું છે એમ ઘોડાસરથી આવેલા છે. ઘણા દૂર દૂરથી લોકો આવેલા છે. અહીંયા જોઈ શકીએ છીએ ભક્તોમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. ચુસ્ત બંદોબસ્ત સાથે આજે ભગવાનની જે જગન્નાથની યાત્રા નીકળવાની છે તેનું અનુસંધાનમાં અહીંયા આપણે પોલીસ કર્મીઓ બી જોઈ શકીએ છીએ કે તેઓ અહીંયા સુરક્ષા હેતુથી ખડે પગ છે. અહીંયા માતાઓ, બહેનો, વડીલો દરેક જણાને આપણે જોઈ શકીએ છીએ. અહીંયા એક વડીલ છે, તેમની જોડે સાંભળ્યું કે આજે શું છે આજનો?
આજે અમાસનો જે ભંડારો છે, દૂધપાક, માલપુઆ અને બટાકાના મરચા, ભજીયાના મરચા, ચણા, બટાકાનું શાક, પૂરી અને કઢી ભાત. બહુ સરસ જમણવાર છે અને માલપુઆનો પ્રસાદી છે. બહુ આનંદ થયો. વર્ષોથી આ પ્રસાદ લઈએ છીએ.
માલપુઆ સાથે પ્રસાદની જે વિતરણ છે તે ચાલી રહી છે અને લોકો ભક્તો અહીંયા આવી રહ્યા છે.
જય સ્વામિનારાયણ.
ઉલ્લાસથી ભક્તોમાં અનેરો પ્રસંગ જોવામાં આવી રહ્યો છે અને હાલ અત્યારે પોલીસ તંત્ર ખડા પગે છે અને હર્ષ સંઘવી સાહેબ અને કમિશનર સાહેબ અત્યારે હાલ રાઉન્ડ ઉપર છે. કેમેરામેન ગૌતમ પરમાર સાથે જોયલ મેકવાન, Divyang News.